આજે તો કચરો મારા ઘર આગળ કાઢ્યો ને ગદ્દી તો બોગરે ને બોગરે મારે. ગદ્દી તું હું આ વાસંડી જોઈ હે, આમાં ઊંધી કરીને ગોડી ગોડી ઠોસે ને તમને ગો ગો ગોબા પડી જાય. હજી કહું માંગાત મગજ મારી કરે ને એના કરતા તને હોય કને બોકરે ને બોગરે એવી ઝાપોટે ને તો ખોર પડી જાય. મને ઝાપટવા વાળા તો આ જન્મમાં તો નહીં, પણ પેલા જન્મમાં પેદા નહીં થાય. ને તે તો બે ધણીઓ કર્યા હે. એ બધું તારે શું જોવાનું આવે હે? તે એ કર્યા હે ને, તારે તો હત્તર છે, પણ તારા જેવું તો નહીં જ મારે. તારા ઘેર તું તો ઘરમાં તું તો ગાલે હે બધા. અને તમે વેચ્યા તાર શું કરો? આજ પછી જો મારા હોમો બોલી ને તો નાગી કરીને હવારે ગામમાં આ સો ઝઘડો સોરાવું તો મને ફાયદો થાય એવું લાગે મને. અરે કાકી, હું લડો યાર નાની નાની વાતોમાં તમે બે જણો? તું આ વેશ્યાને સમજાઈ દેજે, નકર તો મારા હાથની માર ખાઈ જશે. ના કાકી, આવું ના બોલાય યાર તમારે. તું વેશ્યા છી, તાર ઘરવાળો વેશ્યા છે, તારા છોકરો વેશ્યા છે, બધા તાર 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 આખું ખાનદાન વેશ્યા છે. બોલ હું તાર મગજ મગજ મારી ચમ આમ કરે મારા ગાતી? તું તારે લડવું જ છે ને, તારે લડવું જ છે ને, મને એ કહેજે તું પેલા. તમે યાર બે જણા હોવાનો ઘરનું કામ કરજો. આ તારી માં ફાડી નહીં ઉતારીને જ રવાની છે.
તો હું આની ગબરું ઉતારી
તમે બે એવું કરો ને હેરોમાં અંગાથી ગામમાં પેલા ગહેરા માણસો જોડે આપણે સમાધાન કરાવું હું તમારું. હાલે હેરો તાનજીએ, તું સમાધાન કરવા તો લઈ જઈશ, પણ જો સમાધાન તો નહીં થયું ને તો તારી માં ફાડી નાખી હું. ના ના, મારે એવું નહીં યાર, હું હું તમને ઝઘડા ના થાય ને એના માટે હું તમને લઈ જાઉં. જો સરપંચ ને હોય ને એટલે વધારે બોલવાનું નહીં તમારે. ના, મારે વેસ્યા એટલે રોજ કચરો નાખે મારા ઘર આગળ, હું તો આજ તો નહીં ચલવી લેવાની. ગદ્દી, તું મારા ઘર આગળ મોતરી જોઈ, તને ખબર હે રાતી? તું યાર મગજ મારી ના કરે, નકર તો એના ફેદોય નથી.
ગામનો બૈરો વિફરે લાગે, ઝઘડો થયેલો લાગે છે એવું મને અહીંથી દેખાય.
તાન તો ઝઘડો સોલ્વ કરવા જ આવે સરપંચ જોડી.
આવું જ પડે ને ગામમાં ઝઘડો, જે જગ્યાએ ઝઘડો થાય એ જગ્યાએ સરપંચના જોડે આવવું જ પડે, નકર ઝઘડાનું સોલ્યુશન આવે જ ના.
આ તો પેલા બાલ્યાનું હ બૈરું અને એક શેધ્યાનું બૈરું હ.
તો પછી પેલા કચરા માટે જ ઝઘડો છે ઓનો તો.
ઓન તો યાર રોજ ઝઘડો હે, પણ ઓન શું કેવું અમારા. બોલો બબલુ, શું કામ આયા?
એટલે સરપંચ, આ કાકીઓ બે લડતી હતી તે પછી મેં કીધું સરપંચ જોડે જો તો એનું સમાધાન આવે.
ચમ બુન, શું થયું તમારા?
સરપંચ, મારા ઘર આગળ રોજ કચરો નખાય રહી. આ આ મારે શું કેવું, મારે ના બોલવાનું બોલે જાય મોટો. ના સરપંચ, મારા ઘર આગળ છોકરો મૂતરાવે અને છોકરો અઘારે ને એવું કરે, પછી કોણ કોણ સાફ કરે એ તો?
આ તો કપિલા બેન એવું ના કરાય ને યાર, છોકરો અગારો ના ને મૂતરાવાય ના ને એ તો ઈકન.
પણ તમારે એ દેખાય તો મારા ઘર આગળ કચરો નખાય નહીં દેખાતું.
ના ના, એ એ કહું ને સંગીતાબેન, કચરો એ ના નખાય યાર તમારે.
કાલ તે હું નહીં નાખું, આ કાલથી નહીં નાખું.
જો તમારે બેનો કાલથી ઝઘડો આવ્યો તો બેને પાંચસો પાંચસો રૂપિયા દંડ થશે.
ના, આ સરસ કર્યું સરપંચ તમે.
એ તમારા હું પાંચસો પાંચસો રૂપિયા લઈએ ને એ ગામમાં એક પટ્ટાવાળો મૂકી દે તે આખા ગામમાં સાફ કરી દે, સાફ સફાઈ.
ના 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 સરપંચ, આમ ભૂલ નહીં થાય કાલથી. આ સરપંચ, આમ ભૂલ નહીં કરીએ યાર. મારા જેવા તો ઘાટ કરતા ગરમ વધી જાય એવું આમાં. અલ્યા મારા હા હા ના આવી ગયો લે આ તો બે.
બબલુ, આખા ગામમાં જો આ રીતે ઝઘડો થાય ને તો તારે મારા જોડી લઈને જ આવવાનું આમાં.
હા સરપંચ, સરપંચ તમે મને શું આલશો યાર?
જો આ માણસને જે હું દંડ કરું ને એ દંડ એક માણસ દીઠ તને પચાસ રૂપિયા મળી જાય.
હા તો કોઈ વાંધો નહીં, હું આખા ગામમાં જે જેટલા ઝઘડા થાય ને એટલા બધા હું લાઈન મૂકી દે હોય.